આજે સવારથી મિત્રો બહાર વરસાદ છે. મેં બે ત્રણ વખત પ્રયાસ કર્યો કે બહાર પ્રાકૃતિક પરિવેશમાં વિડીયોનું શૂટિંગ કરું, પણ એ પ્રયાસ બે ચાર વખત કરવા છતાં વિફળ રહ્યો અને મેં નક્કી કર્યું કે આ મારો જે શયન કક્ષ છે એની અંદર જ હવે હું વિડીયો શૂટ કરી લઉં, કેમ કે બહાર નથી લાગતું કે આજે વરસાદ થોભાય અને હું ઈચ્છતો નહોતો કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન ઊભું થાય વિડીયો શૂટ કરવાની જે આપણી પ્રક્રિયા છે એમાં. તો આપ સૌને પહેલાં તો વિનંતી છે કે જો મારા વિડીયો તમને ગમે, જીવનલક્ષી લાગે તો વધુને વધુ લોકો સુધી શેર કરો. હવે મિત્રો એક મારા જેવા નાના જે ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગા જેવા જે ક્રિએટર છે એ લોકોને મદદ કરવા માટે યુટ્યુબ દ્વારા એક હાઈપનું બટન વિકસાવવામાં આવ્યું છે. તો તમને વિડીયોની નીચે હાઈપ દેખાય તો એને તમે એમાં સ્કોર આવે તો એ જો તમે પોઈન્ટ્સ મને આપો, તમારા માટે નિઃશુલ્ક છે, તમારે માત્ર ખાલી એક બટન દબાવવાનું છે, તો એ હાઈપથી મને મદદ મળી શકે. મતલબ મારો જે વિડીયો છે એ વધુ ને વધુ. લાઈટ ગઈ મિત્રો, લાઈટ ગઈ. પરંતુ આપણો એક નિયમ છે, હું એક વખત વિડીયો શરૂ કરી દઉં ને પછી ક્યારેય એ વિડીયોને રોકતો નથી. અને મને લાગે છે કે મારો ચહેરો જોવા કરતાં મારી વાત સાંભળવી ખૂબ જ આવશ્યક છે. વાત મહત્વપૂર્ણ છે. મારો ચહેરો તો થોડો એવો કોઈ બોલિવૂડના હીરો જેવો છે કે એ જોઈ તમને આનંદ થાય. એટલે લાઇટ ભલે ગઈ હોય, આપણે વિડીયો શૂટ કરવાનું બંધ નહીં કરીએ. તો આજનો વિષય છે કે કઈ રીતે સંસાર, સમાજ, આપણી આસપાસની જે સામાજિક માન્યતા, માહોલ છે એ બધાએ નોકરીને એટલી હદે મહત્ત્વ આપ્યું છે મિત્રો કે માણસ એક દબાણ અનુભવે છે. ખાસ કરીને યુવાનો જે વીસથી ત્રીસ વર્ષની વચ્ચેના છે, વીસથી પાંત્રીસ વર્ષ સુધીના છે, જ્યાં સુધી એમનો જે પેલો નોકરીવાળો કાળ છે એ પૂરો ન થાય ત્યાં સુધી સમાજ ખૂબ જ એમની ઉપર દબાણ ઊભું કરે છે. ગામના ખડ્ડુસ ડોકરાઓ, ડોસાઓ જે પોતે ક્યારેય અમદાવાદ પણ જઈને મહિનો નથી રહ્યા, આવા ડોસાઓ ડોકરાઓ યુવાનોને ખૂબ પરેશાન કર્યા કરે છે. આપણા યુવાનો જ્યારે શેરીમાંથી નીકળતા હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જાય, કોઈ પણ પ્રકારના પ્રસંગમાં જાય, ત્યારે આવા જે વિચિત્ર ડોસલાઓ છે એ પૂછ્યા કરે કે ભાઈ શું કરે છે, શેની નોકરી કરે છે, નોકરી લેજે હો, નહીં તો કોઈ બેઠોય નહીં બોલાવે.
તો હું તો કહું જ છું આ બધા યુવાનોને કે તમને જો આ રીતે કોઈ ડોસા ડોકરીઓ કે કોઈ રૂઢિચુસ્ત જૂનવાણી લોકો પરેશાન કરે તો એ ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગા, ઝીંગુરી મરકટી કીડી મકોડી કીટ પતંગીઓને કહી દેવાનું કે મને કોઈ બેઠો, ઊભો, સૂતેલો, આડો, ત્રાંસો કે એવું હવામાં હોય અને તો પણ મને ન બોલાવે તો મારે કોઈ મને બોલાવે અને મને સર્ટિફિકેટ આપે તો જ હું જીવનની ધન્યતા અનુભવું, સફળતા અનુભવું, એવું બિલકુલ નથી. તો આ પ્રકારે એ યુવાનોને મેં તો કહીને રાખ્યું છે, પણ છતાંય બિચારા ઘણા બધા કુમળા માનસવાળા સંવેદનશીલ આપણા યુવાનો તણાવ અનુભવે છે. અને હદ તો ત્યારે થઈ ગઈ કે જ્યારે અમારા ગામનો બસો વીઘાવાળો ખાતેદાર, મતલબ અમારા ગામના જે ટોપ પાંચ દસ ખેડૂત છે અથવા તો આ વિસ્તારના ટોપ ધનિક લોકો છે, એમાંનો એક બસો વીઘાનો ખાતેદાર ગઈકાલે અમદાવાદ પટાવાળાની નોકરી કરવા ગયો. નામ નહીં લઉં, પરંતુ એક પ્રાઇવેટ બેંક છે અને એ બેંકવાળા લોકો છે ને પચાસ લાખ રૂપિયાના આ રીતે લઈ પૈસા અને લોકોને નોકરી આપે છે. તો એ મારો મિત્ર અને સંબંધી, મારો સહપાઠી, એ પચાસ લાખ રૂપિયા આપી અને નોકરી કરવા માટે ગયો. હવે તમને પ્રશ્ન થાય કે કોઈને બસો વીઘા જમીન હોય અને પચીસ એની ત્રી પાંત્રીસ એક લાખ રૂપિયાની તો ઇન્કમ ગણી જ લો તમે, બાગાયત ન કરે અને રામ મોલ કરે બિનપિયત તો પણ ત્રીસેક લાખની ઇન્કમ તો ખરી જ એની, એવી એની ખેતી જાગરૂક. તો આ માણસ શા માટે? તો એની પાછળ કેટલાક જે સમાજ, મેં કહ્યું ને કે સમાજ એક, સાહેબ આ એ ભારત વર્ષ છે જ્યાં ઋષિમુનિઓએ કૃષિની સંસ્કૃતિ ઊભી કરી હતી. કેમ કે ઋષિમુનિઓને ખબર હતી કે માત્ર ખેતી જ એક એવો વ્યવસાય છે કે જેની અંદર તમે સ્વતંત્રતા અનુભવી શકો, પોતાના જીવનને સ્વતંત્ર રીતે જીવી શકો, તમારા જીવનમાં રચનાત્મકતા ખીલવી શકો. ક્રિએટિવિટી જે ભારતમાં તમને જોવા મળી ને ત્રણ હજાર વર્ષ પહેલાં, એનું મુખ્ય કારણ એ હતું મિત્રો કે લોકો અહીંયા ખેડૂત જ હતા અને ખેડૂત પાસે ખૂબ સમય હોય પોતાનું વ્યક્તિગત જીવન જીવવાની, વ્યક્તિગત જીવનને ખીલવવાની ખૂબ જ એની પાસે સમય અને અવકાશ હોય, તો એ બધું થઈ શક્યું. પણ બસો વર્ષથી અંગ્રેજોએ, ખાસ કરીને અંગ્રેજોને શું હતું, એક લાખ અંગ્રેજો ત્રીસ કરોડ ભારતીયો ઉપર રાજ કરતા, એટલે એમને એવી ગુલામીવાળી વ્યવસ્થા ઊભી કરી છે. આ યુપીએસસી, જીપીએસસી, મેકોલોની શિક્ષણ પદ્ધતિ, પ્રાઇવેટ જે ખાનગી શાળામાં તમે અધધ ફી ભરી અને બાળકોને મોકલો છો ને, એ બધું ગુલામ માનસિકતાવાળા લોકો પેદા કરવાનું કામ છે. અને અંગ્રેજોએ પોતાના સ્વાર્થ માટે એમની કામગીરી સરળતાથી થાય એટલા માટે ઊભી કરેલી વ્યવસ્થા હતી, તો એનું જ આપણે અનુકરણ કરી રહ્યા છીએ. એટલે એના કારણે આ પ્રકારની નોકરીનું જે એક નોકરીનું મહિમા મંડન છે સમાજમાં, નોકરીવાળા લોકોની ઇજ્જત મળે. તો આજે મારો મિત્ર છે બસો વીઘાવાળો, એ એના પપ્પા એક તો એને એવું કહે કે ભાઈ મારે હજુ બાવન ત્રેપન વર્ષ થયા છે, હું હજુ સક્ષમ છું વીસ વર્ષ સુધી ખેતી કરવા માટે. એટલે એ ઈચ્છતા હતા કે શહેરમાં જઈને રહે અને એમનો ફ્લેટ તો ઓલરેડી ખરીદેલો જ છે, એટલે એમને એમ કે ભાઈ આપણા જે બાળકો છે એમની દીકરીના અને એમના અને એમના પરિવારના ટૂંકમાં બાળકો જે ઇમિડિયેટ ફેમિલી મેમ્બર હોય નજીકના, એ બધા દસ પંદર જે એમના ફેમિલી છે એના બાળકો ભણી શકે, એમનો વિશાળ પરિવાર છે. એટલે એમ કે તું ભાઈ અમદાવાદમાં જા અને એમને એમને બેઠો રહે છોકરા ભણાવવાના બહાને, એના કરતાં આપણે પચાસ લાખ રૂપિયા ચૂકવી દઈએ, જેથી તને નોકરી પણ મળી જાય અને તને કામ મળે. અને ખાસ કરીને પત્નીનો, કારણ કે આજકાલની જે બહેનો છે ને, ચીંગુરી મરકટી કીડી મકોડી કીટ પતંગી, એને કોઈ બીજો વિચાર નથી, એને ખબર નથી શહેરી જીવન એટલે શું, ખાનગી નોકરીમાં પુરુષનું કેટલું મન મરતું હોય છે, પુરુષને કેટલો માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવે છે, માનસિક રીતે ખતમ કરવામાં આવે છે. આ બધા ભયસ્થાનો એને ખબર નથી, આ બધું એના જીવનમાં એને ભોગવ્યું નથી, એટલે એમને કોઈ પીડાનો અહેસાસ નથી. એમને તો કામ ધંધો કરવાનો નહીં, આખો દિવસ વેજીટેબલ્સ લઈને ગેલેરીમાં બેઠા બેઠા શાક સમારવાનું, સોસાયટીમાં કોણ આવ્યું ને કોણ ગયું ને કોણ શું કરે છે, બીજાના જીવનમાં ડોક્યું કરવાનું, કીટી પાર્ટીઓ કરવાની, આ મોલમાં ફરવા જવાનું ને પેલા મોલમાં ફરવા જવાનું. એટલે એમને કંઈ જીવનની ગંભીરતા હોય નહીં, એટલે એમને તો મજા મજા. એટલે એક તો એની પત્નીનો પણ હઠાગ્રહ હતો, એટલે આ પિતા પત્ની સમાજ સગાવાલા બધાના દબાણના વશ થઈ. પણ મને ખબર છે કે માણસ ગામડાનો છે, અને માણસ જ્યારે ગામડામાં જ મોટો થયો હોય ને, ગામડામાં જ જ્યારે એનો ઉછેર થયો હોય ને, ત્યારે એ શહેરમાં નથી જીવી શકતો, શહેરમાં એને મજા નથી આવતી. એટલે એનું ગામડામાં રહેવું ખૂબ જરૂરી છે. શહેરમાં તમે એને ગમે તેટલા મોટા બંગલામાં રાખો, પરંતુ અહીંયા ખુલ્લા ખેતરોમાં, ખુલ્લી હવામાં, મિત્રો સાથે શાંતિપૂર્વક જે જીવનનો આનંદ એને માણ્યો હોય છે. શહેરમાં શું છે, કોઈ કોઈનું છે નહીં, ત્યાંની વ્યવસ્થાઓ એવી સતત ભાગદોડ, તમને પ્રેમ હૂંફ આ બધું ત્યાં અનુ ન અનુભવાય. લોકો થોડા ચાગલા અને ચીકણા અને જેને કહેવાય ને કે કાવડું પ્રકારના, મતલબ ત્યાં લોકો કોઈ તમને સરળ ન જોવા મળે, બધા અઘરા ટાઈપના જીવ. અને એમાં એમનો દોષ નથી, શહેર જ એવું છે, શહેરની માનસિકતા એવી છે, શહેરની વ્યવસ્થાઓ એવી છે. એટલે ભારે હૃદય મિત્રને કાલે વિદાય આવી અપાવી, અને પણ મને બહુ દુઃખ થયું. મને થયું યાર, એક બસો વીઘાવાળો ખેડૂત કેટલી હદે સમાજે ખાનગી નોકરીઓનું એક મહિમા મંડન કર્યું છે, ખાનગી નોકરીઓનું જે મહત્ત્વ ઊભું કર્યું છે, એના કારણે આ સ્થિતિ અને પરિસ્થિતિ સર્જાઈ છે. નહીં તો એ માણસ ક્યારેય શહેરમાં ન જાત.
એટલે પત્ની, પિતા, સમાજના દબાણ હેઠળ ગયો. એટલે મને થયું કે વિડીયો બનાવું અને કહું કે ભાઈ બસો વર્ષથી આ, મતલબ અંગ્રેજોના સમયથી આ વ્યવસ્થાઓ છે નોકરશાહીની. બાકી તો કોઈ નોકર, નોકરી સૌથી કનિષ્ક ગણવામાં આવતી. ભારતમાં તમે સાંભળ્યું હશે કે ઉત્તમ ખેતી, મધ્યમ ધંધો, કનિષ્ક નોકરી. એ હવે ઉલટું થઈ ગયું છે. હવે ઉત્તમ નોકરી, મધ્યમ ધંધો, કનિષ્ક ખેતી. એના કારણો પણ છે. ખેતીમાં એમાં લોકો જ જવાબદાર છે. ભાઈ, તમે પેસ્ટિસાઇડ આપ્યું તમારી જમીનને, તમે રાસાયણિક દવાઓ આપી એટલે ખેતી તમારી. બાકી તમે ઓર્ગેનિક રીતે જે આપણી પરંપરાગત ખેતી હતી, પ્રાકૃતિક, એમાં તો કંઈ ખર્ચો નહોતો અને ખર્ચો ખૂબ ઓછો અને આવક જેટલી આવતી પણ આવક વધુ હતી. ભલે એ વખતે બે ત્રણ લાખની આવક આવતી વીસ વીઘાવાળા ખેડૂતને, ત્રીસ વીઘાવાળાને, પણ ખર્ચો એ ત્રણ હજાર રૂપિયાનો જ હતો. અને આજે તમે જુઓ તો આમદની અઠ્ઠનની ખર્ચા રૂપિયા. એટલે ખેતીની જે વાત છે મિત્રો, એમાં તો ખેડૂતો પોતે પણ જવાબદાર છે, કારણ કે એમને ખુદ આ જે પ્રાઇવેટ, હવે તમને કહું કે મારા ગામમાં જે રાસાયણિક દવાવાળા લોકો છે એ લોકોએ જ્યારે રાસાયણિક દવાની શરૂઆત કરી હતી એમના વ્યવસાયની, ત્યારે અમે લોકો માત્ર જીરાની અંદર જ રાસાયણિક દવાનો ઉપયોગ કરતા. અને અત્યારે સાહેબ અમારો એક પણ પાક એવો નથી કે જેની અંદર પેસ્ટિસાઇડ્સનો કે રાસાયણિક દવાનો ઉપયોગ ન થતો હોય. એ ભાઈ પ્રથમ વખત જ્યારે રાસાયણિક દવાની દુકાન લઈને બેઠા, મને યાદ છે, એક જ એગ્રો હતી અમારી દુકાનમાં અને માત્ર બે ડબલા દવાના લઈને બેઠેલા. અને અત્યારે એની મોટું એની પાસે ગોડાઉન છે, એની મોટી મોટી બે ત્રણ દુકાનો છે આજુબાજુના ટાઉનમાં અને કરોડો રૂપિયાનું ટર્નઓવર છે. એક સમય એની પાસે બાઇકના ફાંફા હતા, અત્યારે પચીસ ત્રીસ લાખની ગાડી લઈને ફરે છે. એ જે એગ્રો કંપનીની પ્રોડક્ટ વેચે છે એ લોકો એમને વર્ષમાં બે ત્રણ વખત, મતલબ એક બે વખત તો બેંકોક પતાયાની ફોરેનની ટ્રીપ આપે, ભારતની ટ્રીપ આપે. એટલે આ બધું ક્યાંક ને ક્યાંક આપણે બધા જવાબદાર છીએ. એટલે ખેતી લોકોને એટલા માટે સારી નથી લાગતી હવે, કેમ કે આપણે ને આપણે આપણી જમીનને ક્યાંક ને ક્યાંક રાસાયણિક ખાતરના રવાડે ચડાવી, રાસાયણિક દવાઓના રવાડે ચડાવી. એટલે ઠીક છે, મૂળ વાત એ હતી આપણી કે એટલી હદે હું મારી પોતાની વ્યક્તિગત વાત કરું તમને, કેમ કે હું ન દંભ ન પાખંડ, આ ચેનલમાં હંમેશા સત્ય જેવું છે એવું ખૂબ જ હૃદય રીચોવીને વાત કરું છું. તો હું વ્યક્તિગત જ્યારે અમદાવાદમાં નોકરી કરતો હતો ત્યારે જ્યારે પણ હું ગામમાં આવતો અથવા તો ત્યારબાદ પાર્ટ ટાઈમ નોકરી જે અમદાવાદમાં કરતો હતો ત્યારે મને જે માન મળતું, કેમ કે લોકોને નોકરી એટલે લોકોને જ માન આપવું છે. હું અહીંની શેરીઓમાં નીકળતો, હું આ જ ગામનો ભાણિયો છું, મારા ગામમાં જ મોસાળ છે, તો બધા કે આવો આવો ભાણા ભાઈ ચા પીવા ચા પીવા.
કેમ કે એ લોકોને એવું હતું કે કંઈક નોકરી કરું છું અને હું કંઈક મોટો છું, મતલબ નોકરી એટલે તમે મોટા, તમે વિશિષ્ટ, તમને અહોભાવથી જોવામાં આવે, તમને સકારાત્મક પૂર્વગ્રહથી જોવામાં આવે. અને હવે જ્યારે એમને ખબર છે કે ભાઈ હું હંમેશને માટે નોકરી છોડી, શહેર છોડી ગામડામાં પરત ફર્યો છું, તો એ લોકોની આખી વર્તણૂકમાં ફેર પડી ગયો. મને થયું કે યાર હું નોકરી કરતો હતો તો મારો પગાર થોડો તમને આપતો હતો, તો તમારા માટે તો હું આજે પણ એ જ ભાણો છું. હું શેરીમાંથી નીકળું તો તમે પહેલાં મને ભાણાભાઈ ભાણાભાઈ આવો ચા પીવા, ભાણાભાઈ બેસો, એ બધું બંધ કેમ થઈ ગયું? ઠીક છે, મને બહુ ફરક ન પડે, હું તો એક મજબૂત વ્યક્તિત્વનો માણસ છું અને હું બિલકુલ અપેક્ષા રહિત છું. શ્રીમદ ભગવદ્ ગીતાને રોજ વાંચું છું. એટલે પણ મારો કહેવાનો મતલબ છે કે સમાજનો જો એક સડી ગયેલો જે સમાજનો એક સડી ગયેલી માનસિકતા જ કહેવાય ને, તમે કોઈને ત્રાજવાથી તોલો છો, કોઈને એની ભૌતિક સફળતાના કારણે તમારે માન આપવું છે. અરે ભાઈ, હું તમારા ગામનો ભાણો છું. ભાઈ ફરીથી લાઈટ જઈ રહી છે, બે વખત લાઇટનું વિઘ્ન આવ્યું. પણ મેં કહ્યું ને કે આપણે તો બિલકુલ આ ચેનલ ઉપર દંભ પાખંડ કરતા નથી. વિડીયો એક વખત શરૂ થાય ત્યારબાદ જે પણ ઘટનાક્રમ બને, ઘણી બધી વખત એવું બને કે હું વિડીયો શરૂ કરું ને કોઈ આવે તો પછી વાત થોડી કરીને વિડીયો ચાલુ રાખું. ઘણી વખત એવું બનતું કે વરસાદ પડે, હમણાં છેલ્લો એક વિડીયો મેં વરસતા વરસાદે અલગ અલગ ત્રણ ચાર જગ્યાએ ભાગી અને શરણ લઈ અને વરસાદથી બચતા બચતા બનાવ્યો. તો આપણો નિયમ છે કે એક વખત તીર નીકળી ગયું પછી પાછું ન વળે, એટલે એક વખત શૂટિંગ અહીંયા ચાલુ થયું પછી બંધ ન થાય. તો ઠીક છે, ફરી વખત લાઇટ ગઈ છે, આપણે આપણી વાતને કન્ટિન્યુ કરીએ. તો હું ત્યાં હતો કે હું તો એ જ ભાણો છું ને, હું તો એ જ તમારો સંબંધી છું. મારી ભૌતિક સફળતાઓના કારણે તમે મને માન આપવાના હોય તો આ સમાજની કેટલી બધી, અરે લાઇટ તો છે, શું થયું આ બલ્બ? બલ્બ ઉડી ગયો. એક જ મિનિટ મિત્રો, ચાલુ રાખતો. લાઇટ આવી ગયેલી પણ બલ્બનું કદાચ કનેક્શન હાલી ગયું હતું.
તો હું એમ કહેતો હતો કે માણસને એની નોકરીના આધારે એ આપણે શા માટે અને આટલું બધું નોકરીનું, મેં તમને કહ્યું કે બસો વીઘાનો માલિક, જેની અધધા આવક છે, જેને સ્વયં પરમાત્માએ રાજા બનાવીને મૂક્યો છે, અહીંયા થાળી, ગુલાબજાંબુ, રસગુલ્લા, મોહનથાળ, ત્રણ પ્રકારના શાક, મસ્ત પીરસીને આપેલી થાળી ખાવા એ ન રહી શક્યો, માત્ર ને માત્ર સમાજની સડી ગયેલી. કેમ કે સમાજની માનસિકતા જ જવાબદાર છે ને. આર્થિક રીતે એ ભાઈને જરૂર નથી શહેરમાં જવાની, પણ માત્ર ને માત્ર સમાજ અને એના માપદંડોને એમાં શહેરમાં સુખ, અને ખાસ કરીને જે મહિલાઓને મજા આવે ત્યાં આખો દિવસ એક તો સાડી ન પહેરવી પડે, ડ્રેસ પહેરીને ચરબીના ફરતા જે ટાયર નીકળી ગયા છે પેટ ઉપર એ લઈને આમથી આમ ફરવાનું ને એકતા કપૂરની સિરિયલ જોવાની ને મતલબ એટલે એ બધાને મજા આવે અને સમાજને સારું લાગે એટલે દબાણ વસા મારો મિત્ર ભારે હૃદય ગયો. એને પોતાને જવું હોત તો મને વાંધો નહોતો. જો ઘણા લોકો ભૌતિક હોય છે, એમને શહેરમાં જ મજા આવતી હોય છે, એવા લોકોને ભલે ત્યાં આપણે એવું નથી કે ગામડું જ શ્રેષ્ઠ, પણ જેને ગામડામાં રહે, આ ભાઈને તો ગામડામાં રહેવું હતું. હવે એ માણસ આખી જિંદગી એની ખેતરોમાં ગઈ, હવે એ બિચારો બિલ્ડિંગોની વચ્ચે ફસાણો, હવે એ નોકરી કરવા આઠ નવ કલાક અને પ્યુન પટાવાળાની. હા, ઘણા બધા લોકો ઠીક છે, ગુજરાતવાળા તો સમજી શકશે, ઘણાને એવું લાગે પચાસ લાખ રૂપિયાના પટાવાળા વાત જ ખોટી તમે ઉપજાવી કાઢેલી. તો જો કે તમને તો ખબર જ છે કે ઓન એટલા બધા પૈસા લોકો આપતા હોય છે. જેમ એક વિદેશ જવાની ખેલછા છે ને, એમ સરકારી નોકરીની પણ એટલી બધી ખેલછા છે. એટલે તમને બધાને બહુ એવું નહીં લાગે કે હું ખોટું બોલું છું, પણ આ સત્ય છે, આપ સૌ જાણો છો કે આટલા બધા પૈસા ચૂકવવામાં આવે છે. અને એક તો આટલા બધા પૈસા ચૂકવવા એ પણ મૂર્ખતા, કેમ કે પચાસ લાખ રૂપિયાનું તો સરાફી વ્યાજ પણ બેંકનું એટલું આવે કે તમને એ નોકરીના પગાર કરતા તો તો આઠ દસ કલાક ત્યાં ગુલામી કરવાની, લોંડીપણા કરવાના એમના, અને ત્યારબાદ તમે પગાર લો, એના કરતાં તો તમને અહીંયા એમને પગાર એટલો બધો મળી જાય. એટલે કહ્યું ને કે નોકરી સાહેબ ભારતમાં આજથી પચાસ વર્ષ પહેલાં ઘરે નોકરી માટે લેવા આવતા લોકો ખેતરમાં છુપાઈ જતા, કોઈ નોકરી કરવા ન જતું. નોકરી ક્યારેય મહત્વપૂર્ણ, ક્યારેય કોઈ ગર્વનો વિષય નથી રહી. નોકરી ક્યારેય એક આદર્શ આર્થિક વ્યવસ્થા નથી રહી ભારતમાં. છેલ્લા દસ પંદર વર્ષમાં, વીસ વર્ષમાં આટલી હદે આનું મહત્વ વધ્યું છે કે આવા મોટા ખેડૂતો, અને એ આ તો માત્ર એક વાત નહીં, અહીંયા કેટલા પણ મોટા ખેડૂતો છે, બધાના છોકરાને પૈસા ભરી ભરી, કરપ્શન કરી, લાંચ રૂશ્વત આપી આપીને એ લોકોએ નોકરીએ લગાડી દીધા છે. એટલે એક તો સમાજ પણ તૂટી રહ્યો, ગરીબ લોકો બિચારા ઘરે બેઠા છે જેને જરૂર છે, અને આવા લોકો જેને ઓલરેડી ત્રીસ ત્રીસ ચાલીસ લાખની તો ઇન્કમ છે ખેતીની, એ પાછા પૈસા ભરીને નોકરીએ લાગી જાય, એટલે પગાર આવે ખેતીની ઇન્કમ, શહેરમાં અહીંથી એમને ડાઉન પેમેન્ટ ભરી તરત જ ફ્લેટ લઈ દે, અહીંથી બધું સીધું ભરીને શહેરમાં આપી દેવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક ખૂબ એક સમાજમાં પણ અવ્યવસ્થા ઊભી થઈ રહી છે. કેમ કે જે ખરેખર બે ટંકના રોટલાનો જેને પ્રશ્ન છે એ લોકોને બિચારાને એમની પાસે તો પૈસા નથી, એટલે એમને નોકરી પણ ન મળે.
એટલે ખૂબ અરાજકતા, અવ્યવસ્થા સર્જાઈ રહી છે અને લોકો આ રીતે. પણ એક તમને કિસ્સો કહું બાજુના ગામનો, કે એક માણસ ક્લાસ ટુ ઓફિસર હતો, ઇન્કમ ટેક્સ ઓફિસર હતો અમારો, અને એને જોયું કે સાલું અહીંયા આખી જિંદગી ભલે લોકો ગમે એટલી મોટી મોટી વાતો કરે પણ જીવન આ નથી. એને અહીંયા પોતે મોટો ખેડૂત છે, એટલે એના બાળકો સાથે જ્યારે ગામડે આવતો ત્યારે એમને ગામડું બહુ પસંદ આવતું, બાળકોને આવતું. તો એ માણસ હિંમત કરી અને ક્લાસ ટુ ઓફિસરમાંથી રાજીનામું આપી દીધું છે. ખૂબ અત્યારે એની ઉપર દબાણ છે, રોજે રોજ અહીંથી ડેલિગેશન જાય છે, લોકો સમજાવવા માટે જાય છે કે ભાઈ આવી નોકરી તો મળે નહીં ને આમ ને તેમ ને, પણ એ કટિબદ્ધ છે, એ બિલકુલ ટસનો મસ નથી થઈ રહ્યો અને નોકરી પર પરત નથી ફરી રહ્યો. મને પણ સમજાવવામાં કહેવામાં, મેં કીધું ભાઈ હું તો જઈશ તો હું કહીશ કે ભાઈ તમારા જેટલું સારું કાર્ય કોઈએ નથી કર્યું ને આવું જ હોય એટલે મને ન મોકલશો, કેમ કે અમે તો બધા રેટ રેસના વિરોધી છીએ, અમે તો બધા શહેરીકરણના વિરોધી છીએ. એટલે આવનારા દિવસોમાં નીતિ આયોગના રિપોર્ટ મુજબ સિત્તેર ટકા ભારતીયો શહેરમાં જઈને વસવાના છે, નોકરી અને ઉંદર દૂટની બોલબાલા વધવાની છે. આ વિચારવાનું તમારે છે. નાનકડું પાણીના પરપોટા જેવું ક્ષણભંગુર જીવન તમારે આનંદથી, શાંતિથી, સુકૂનથી જીવવું છે કે કોઈની ગુલામી કરીને? અને ઠીક છે, તમારી આર્થિક સ્થિતિ ન હોય તો હું પણ સમજુ છું કે તમે નોકરી કરો, એમ હું કંઈ અપરિપક્વ એકદમ પેલી જેને કહેવાય ને કે અનુચિત વાત કરવા નથી માગતો, પ્રેક્ટિકલ જ વાત કરવા માગું છું કે તમારે જરૂર હોય આર્થિક રીતે તો કરો, પણ યાર તમારી ત્રીસ લાખની આવક હોય અને તમે નોકરું કરો અને જીવનને ગુલામ બનાવી દો તો પછી મારે તો વીડિયો બનાવવો પડે ને. ઠીક છે, લવ you all. Video ગમે તો વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, ફેમિલી ફ્રેન્ડ સુધી પહોંચાડજો, કેમ કે ચેનલ નવી છે, તમે સહયોગ કરશો તો જ મારો વિકાસ થશે. Love you all, like, share and subscribe.